આવતીકાલથી ચૈત્રી નવરાત્રિનો આરંભ થઈ રહ્યો છે, ત્યારે ભક્તો દ્વારા 9 દિવસ દરમિયાન માતાજીની ષોડશોપચાર પૂજા અને મંત્રજાપ કરવામાં આવે છે. તો ભક્તો માતાજીની અસીમ કૃપા માટે કુંભ સ્થાપન પણ કરે છે. પરંતુ કેવી રીતે શાસ્ત્રો અનુસાર કરશો કુંભ સ્થાપનની વિધિ અને કયા છે શુભ મુહૂર્ત, વધુ જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, કાલથી માં ભગવતીના નવરાત્રિની શરૂઆત થાય છે. ચૈત્રી નવરાત્રિ દેવતાઓની નવરાત્રિ અને આ નવરાત્રિની પૂજાપાઠ કરવાથી માં કરે છે બધાનું કલ્યાણ. અને નવરાત્રિનું વ્રત જ્યારે ચાલુ થતું હોય ત્યારે હંમેશા કરવામાં આવે છે કુંભ સ્થાપના. જે વ્યક્તિ નવરાત્રિના 9 દિવસ દરમિયાન આ કુંભ સ્થાપનાની પૂજાપાઠ કરે છે તો મા દુર્ગા એનું કલ્યાણ કરે છે. તો કુંભ સ્થાપનાની વિધિ કઈ રીતે કરવું એનો સચોટ આજે હું તમને જાણકારી આપીશ. સાથે સાથે આ નવરાત્રિની અંદર માતાજીની બાજુમાં અખંડ દીવા તમે ચોક્કસ રાખજો. માતાજીના જમણા હાથે ઘીનો દીવો, ડાબા હાથે તેલનો દીવો, દીવા દક્ષિણે ઘૃતમ વામે તૈલ દીપકમ. માતાજીની આ દીવા કરી અને માની પૂજા તમે કરી શકો છો. બીજા નંબરની વસ્તુ, કદાચ માતાજીનો ગરબો તમે લાવ્યા હોય તો ગરબામાં પણ દીવો કરી અને માની આરાધના કરી શકાય છે. માતાજીની પૂજા પાઠ, હવન વગેરે પણ તમે કરી શકો છો. તો કુંભ સ્થાપનને લઈને આજે સંપૂર્ણ જાણકારી હું તમને આપવાનો છું. કેટલા વાગે કુંભ સ્થાપન કરવું, એના સાચોટ મુહૂર્ત કયા છે એ પણ આજના કાર્યક્રમમાં તમને જણાવીશ. મિત્રો, જ્યારે ભગવાનની નવરાત્રિમાં તમારે વ્રત લીધું હોય, માતાજીની પૂજા કરવી હોય તો માતાજીનું સ્થાપન કરવામાં આવે છે અને એક સ્થાપન અને કુંભ સ્થાપન. તો બાજટ ઉપર તમારે સ્થાપના કરવી હોય એ કઈ રીતે કરવી એ તમને જણાવું છું. પહેલાં તો તમારે એક બાજટ લેવાનો. બાજટની ઉપર તમારે બને ત્યાં સુધી એક રેશમી કપડું તમારે એની ઉપર સ્થાપન કરવાનું. રેશમી કપડું લેવાનું અને રેશમી કપડાં જે છે એ લાલ અથવા ગુલાબી રંગનું હોવું જોઈએ અથવા લીલા રંગનું પણ ચાલે. એ સ્થાપન કરે એ કપડાની ઉપર તમારે થોડા ઘઉં મૂકવાના છે અને ઘઉંની અંદર શક્ય હોય તો અષ્ટદલ બનાવવાનું છે. જો ન ફાવે તો ઘઉંની ખાલી ઢગલી કરવાની છે. હવે એ સ્થાપનની ઉપર ભગવાન ગણપતિની સ્થાપના કરવાની, સાથે માતાજીની મૂર્તિ અથવા યંત્ર હોય તો એને તમે મૂકી શકો છો. માતાજીના સ્વરૂપને મોતીઓની માલા માતાજીને તમે પહેરાવશો એ બહુ સારું છે, મોતીની માલા. અને તે ન હોય તો તમે રોજ નિત્ય પુષ્પ તમે અર્પણ કરી શકો છો. અહીંયા કલશ સ્થાપન પણ નવરાત્રિમાં કલશ સ્થાપન કરવાનું વિશેષ મહત્વ છે. માતાજીને શંખનાદ રોજે રોજ પૂજા કરતા પહેલા શંખ વગાડવો એ પણ હિતાવહ છે. જે વ્યક્તિ માતાજીના ઝવેરા વાવે છે અથવા માતાજીની ઉપાસના કરે છે એને 9 દિવસનું વ્રત કરવું હોય તો એને પણ નકોડા અથવા એક ટાણું કરીને માની પૂજાપાઠ આરાધના કરવાની. પરંતુ 9 દિવસ દરમિયાન જે વ્યક્તિ વ્રત અને ઉપાસના કરનાર છે તેને ભૂમિ ઉપર શયન કરવું જરૂરી હોય છે.
હવે વાત કરીએ કુંભ સ્થાપના તમારે કરવી હોય માતાજીની ઘડો કુંભ સ્થાપના તો કઈ રીતે કરવાનું? તો માતાજીનું જે પૂજાનું સ્થાનક હોય એની આજુબાજુમાં ચોખ્ખી જગ્યા ભૂમિ ઉપર તમારે પહેલાં કપડું મારીને ગંગાજળ છાંટીને જગ્યાને શુદ્ધ કરવાની અને કોઈ પાત્રમાં પણ તમે આ કુંભ સ્થાપન કરી શકો, ભૂમિ ઉપર પણ તમે કરી શકો, ઝવેરા પણ વાવી શકો. જેમાં તમારે સૌપ્રથમ પહેલાં ચોખ્ખી માટી લાવવાની છે અને માટીની અંદર ખાસ કરીને થોડું ખાતર, છાણિયું ખાતર એ તમારે એની અંદર પધરાવવાનું રહેશે. સાથે સાથે એ માટીની અંદર થોડું જલ પધરાવવાનું, ગંગાજળ પધરાવવાનું અને એમાં જવની માત્રા સૌથી વધારે પધરાવવાની છે, થોડા મગ અને શક્ય હોય તો 7 પ્રકાર અથવા 5 પ્રકારના અનાજ તમારે ભેગા કરીને એની અંદર એ પધરાવવાના છે. જેને ઝવેરા એનાથી ઝવેરા વવાય અને જેટલા ઝવેરા મોટા થાય એટલું માં બહુ ખુશ થાય છે. આટલું કર્યા બાદ તમારે કુંભને તૈયાર કરવાનો છે. એક માટીનો ઘડો અથવા તાંબાનો કલશ તમે લઈ શકો છો આની અંદર, જેમાં કલશને તમારે સૌપ્રથમ પહેલાં કંઠનો ભાગ હોય, કંઠે રુદ્ર સમાસિત, એ સાંકડા ભાગની અંદર તમારે નાળછડી બાંધવાની છે. એ કલશની અંદર તમારે માતાજીનું નામ બોલીને જય અંબે જય અંબે બોલીને એની અંદર જલ પૂરવાનું છે અને જલ ભર્યા બાદ કલશમાં જલ ભરવાનું છે. કેટલું? તો કે લગભગ પોણા ભાગનું તમારે પાણી ભરી નાખવાનું છે. એ કલશની અંદર જલ ભર્યા બાદ તમારે બે દાણા થોડા જવ પધરાવવાના છે. એની અંદર કઈ કઈ વસ્તુ પધરાવવાની આ તમે લખી લેજો કાં તો વિડીયો બનાવી લેજો. એ કલશની અંદર સૌપ્રથમ પહેલાં જલ પધરાવ્યા બાદ જવ પધરાવવાના છે. જવ, પછી થોડો કંકુ, પછી એમાં ચોખા, પછી ફૂલ તમારે પધરાવવાનો છે. થોડી હળદર પધરાવવાની છે. હળદર પધરાવ્યા બાદ તમારે એની અંદર સોપારીનો સિક્કો પધરાવવાનો છે, થોડી માટી પધરાવવાની છે અને એક રૂપિયાનો સિક્કો હોય તો એ પણ તમારે એની અંદર પધરાવવાનો છે. આટલી વસ્તુ તમારે અંદર પધરાવ્યા બાદ જે તમારા આસોપાલવ અથવા નાગરવેલના જે પાન હોય એ પાન એ કલશની ઉપર મૂકવાના છે અને એની ઉપર તમારે સરસ મજાનું એક શ્રીફળ મૂકવાનું છે. પરંતુ જે શ્રીફળ તમે મૂકો છો એ શ્રીફળને શક્ય હોય તો ચુંદડી બાંધી અને એની ઉપર નાળિયેરી બાંધીને એ શ્રીફળ તમે મૂકી શકો છો. અને એ શ્રીફળને ચુંદડી બાંધતા પહેલાં એની ઉપર કંકુથી સાથીઓ બનાવવો બહુ જ સારું રહેશે. સાથીઓ બનાવી અને ચુંદડી બાંધી અને નાળિયેરી બાંધી અને કલશની ઉપર તમારે સ્થાપના કરીને એ આખો કલશ જે માટી આપણે તૈયાર કરી છે, જે ઝવેરા તૈયાર કર્યા છે એની ઉપર તમારે તે મૂકી શકાય. જો જમીન ઉપર તમે ના કરો તો એક મોટું કોડિયું લઈ અને એમાં પણ આ રીતે ઝવેરા વાવીને આ રીતે પણ કુંભ સ્થાપન તમે કરી શકો છો. કુંભ સ્થાપન જ્યારે આ રીતના તૈયાર થાય ત્યાર પછી પહેલો મંત્ર તમારે બોલવાનું છે, કેમ કે જલના દેવ વરુણ ભગવાન છે, તો બોલવાનું છે ઓમ વમ વરુણાય નમઃ બોલીને તમારે પહેલું કલશમાં જે પાણી છે જલના દેવ વરુણ ભગવાનની પૂજા કરવાની. ઓમ વમ વરુણાય નમઃ બોલીને બે દાણા ચોખા એની ઉપર તમારે પધરાવવાના છે અને એ શ્રીફળને તમારે તિલક કરવાનું છે, ત્યાં અગરબત્તી ધૂપદીપની નિવેદ્ય કરવાનું છે. આટલું કર્યા બાદ હવે એક કુંભની અંદર માતાજીનું આવાહન કરવાનું.
માતાજી નવદુર્ગા દેવીનું અંદર આવાહન કરવાનું છે. શાસ્ત્ર કહે છે, આગચ્છ વરદે દેવી દૈત્ય દર્પણ નિષૂદિની પૂજામ ગૃહાણ સુમુખી નમસ્તે શંકર પ્રિયે. હે નવદુર્ગા, હે મા ભગવતી જગદંબા, હું આ કુંભની અંદર તારું પૂજન કરું છું, કુંભની અંદર તારી સ્થાપના કરું છું. માતાજીનું અંદર આવાહન કરવાનું, જેમાં સૌપ્રથમ પહેલાં તમારે શક્ય હોય તો હાથમાં ચોખા અને થોડા પુષ્પ લઈ અને માતાજીનો નવાર્ણ મંત્ર બોલવાનો. ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે, આ માતાજીનો 9 અક્ષરવાળો નવાર્ણ મંત્ર બોલવાનો છે. ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે બોલી અને માતાજીના એ કુંભની ઉપર તમારે તે પધરાવવાનો છે ફૂલ અને ચોખા. આને કહેવાય આવાહન. પછી એ માતાજીની તમારે ષોડશોપચાર રોજ નિત્ય પૂજા કરવાની અને એની બાજુમાં જે તમે સ્થાપન કર્યું હોય એમાં પણ ભગવાન ગણપતિ, શ્રીયંત્ર, માતાજીની નવદુર્ગાની મૂર્તિ જે કંઈ બાજટ ઉપર મૂકી હોય એની પણ નિત્ય તમારે પૂજા કરવાની જ રહે છે. નવદુર્ગાનું વ્રત 9 દિવસ સુધી તમે આ બધા જ સ્વરૂપની, મતલબ રોજે રોજ કુંભની પૂજા કરવાની, ઝવેરામાં થોડું પાણી પધરાવવાનું અને માતાજીને અને શ્રીયંત્ર કે ગણપતિ એની પૂજા પંચોપચાર અથવા ષોડશોપચાર, પંચામૃત વગેરે દ્રવ્યથી તમારે એને સ્નાન કરાવવાનું છે. કુંભને તો ખાલી રોજ તિલક, ચોખા, પુષ્પ અર્પણ કરવાના છે, પરંતુ જે યંત્ર ગણપતિ છે એને રોજે રોજ ષોડશોપચાર પૂજા, જેમાં ભગવાનને દૂધ, દહીં, ઘી, મધ, સાકર, પંચામૃતથી ગણપતિ માતાજીનું યંત્ર એને રોજ સ્નાન કરાવજો. સરસ સરસ અત્તરના દ્રવ્યથી પાણીનો અભિષેક, દૂધનો અભિષેક એ પણ દૂધથી નવડાવજો. શક્ય હોય તો હળદરવાળું પાણી કરી અને માતાજી ઉપર ચંદનવાળું જલ કરીને અર્પણ કરજો. એ બધું જેમ વિશેષ દ્રવ્યથી અર્પણ કરવાથી મા ખુશ થાય છે. અને છેલ્લે માતાજીને સ્નાન કરાવી અને પાછા બાજટમાં મૂકી અને માતાજીને ચૂંદડી કે નાળા છડી વગેરે અર્પણ કરવાનું. કંકુ, ચોખા, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય માતાજીને 9 દિવસ સુધી તમારે અલગ અલગ અર્પણ કરી શકાય. હવે વાત કરીએ માતાજીના સમયની. કુંભ સ્થાપનનો જે સમય જે છે આવતીકાલે સવારે, મિત્રો હું જે જે જ્યારે જ્યારે સમય આપું છું એ સમય હંમેશા ચોઘડિયા પ્રમાણે નહીં, પરંતુ શાસ્ત્રમાં હોરાનું મહત્વ છે અને હોરા પ્રમાણેના મુહૂર્ત સૌથી શુભ ગણવામાં આવે છે. ચોઘડિયા કેવલ યાત્રા પ્રવાસ માટે હોય છે અને સારા કાર્યની અંદર હોરાનું વિશેષ મહત્વ હોય છે. કુંભ સ્થાપન કરવું હોય તો કુંભ સ્થાપન માટે આવતીકાલે સવારે 8:32થી માંડીને સવારે 11:39 સુધીનો જે સમય છે, 8:32થી 11:39ના સમયમાં શુક્ર, બુધ અને ચંદ્રની હોરા છે. આ સમયમાં કુંભ સ્થાપન કરવું શુભ ગણવામાં આવે છે. તો આ સારા શુભ સમયની અંદર ચોક્કસ કુંભ સ્થાપના, દેવી પૂજા, દુર્ગા પૂજા, હવન વગેરે તમે કરી શકો છો. અને નવરાત્રિમાં નવે નવ દિવસમાં વિશેષ ઉપાય, વિશેષ મંત્ર અને વિશેષ દ્રવ્યની જાણકારી હું નિત્ય તમને આપતો રહીશ કે તમે એ નવરાત્રિના તમામ વિડીયોને ચોક્કસ જોજો, ભક્તિ સંદેશ કાર્યક્રમને નિહાળજો. મિત્રો, હવે મને આપો રજા. જય ભગવાન.